RAMADHANI ONLINE ચેનલમાં મિત્રો સ્વાગત છે તમારું. અને આજના વિડીયોમાં આપણે જાણીશું કે આધાર કાર્ડ નંબર સાથે તમારો કયો મોબાઈલ નંબર લિંક છે તે પણ જાણીશું ફક્ત બે મિનિટમાં. તો વિડીયો એન્ડ સુધી જોજો, જેથી તમને બધી માહિતી મળી જાય કે તમારા આધાર કાર્ડમાં કયો મોબાઈલ નંબર લિંક છે તે તમે જાતે પણ ચેક કરી શકો છો. તો પહેલાં તમારે યુઆઈડીએઆઈની વેબસાઇટને સર્ચ કરવાનું રહેશે. જે સર્ચ કર્યા બાદ સ્ક્રીન ઉપર આવું જોવા મળશે, તેમાં તમારે યુઆઈડીએઆઈ પર ક્લિક કરવાનું રહેશે. જે ક્લિક કર્યા પછી આવી અલગ અલગ ભાષાઓ જોવા મળશે, તેમાં તમારે ઇંગ્લિશ ભાષા સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ નીચે કરશો તો આવું કંઈક ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારે નીચે જતાં આધાર સર્વિસ ઉપર ડાઉનલોડ આધાર ઉપર ક્લિક કરવાનું રહેશે. તે પછી ડાઉનલોડ આધાર ઉપર ક્લિક કર્યા પછી આવો ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં તમારે પાછું આ ડેશબોર્ડ ઉપર ક્લિક કરવાનું રહેશે. ડેશબોર્ડ ઉપર ક્લિક કરશો ત્યાર પછી નીચે આવું નવો ઇન્ટરફેસ ખુલશે, જેમાં તમારે નીચે જશો ત્યારે ચેક આધાર વેલિડિટી પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. નીચે તમારે કેપ્ચા નાખવાના રહેશે. કેપ્ચા નાખ્યા પછી તમારે પ્રોસીડ ઉપર ક્લિક કરવાનું રહેશે. પ્રોસીડ ઉપર ક્લિક કર્યા બાદ નવું પેજ ઓપન થશે, જેમાં તમને તમારું ઉપર આધાર કાર્ડ નંબર દેખાય છે, નીચે તમારી વર્ષ એટલે ઉંમર કેટલી છે તે, મેલ છે કે ફિમેલ, લેડીઝ છે કે જેન્ટ્સ એ બતાવશે, રાજ્ય બતાવશે અને નીચે તમારો મોબાઈલ નંબરના છેલ્લા ત્રણ અંક જણાવશે, જેના આધારે તમે જાણી શકશો કે તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર કયો લિંક છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને દરરોજ આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ RAMADHANI ONLINE JITPURને subscribe કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના નવા નવા વિડીયો તમને જોવા મળશે આવી જાણકારીના. તો જય માતાજી મિત્રો.